નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 અંતર્ગત ધોરણ 8માં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. પ્રશ્ન નંબર 1માં આપણને નીચે આપેલા વાક્યનું અનુલેખન કરવાનું છે. અનુલેખન એટલે કે આપણે જોઈ જોઈને આપેલો પેરેગ્રાફ, જે પંક્તિઓ છે એ આપણે લખવાની છે. કોઈ પણ જાતની જોડણી ભૂલ કે વિરામ ચિહ્નોની ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એહી સુશીલે એહી મૃણાલિની પુષ્યવાટિકા ગચ્છામ વિવિધે કુસુમે વિધાય માલા વિઘ્ન વિનાશક કર્મ અર્ચામ. તો આ રીતનું આપણે જે અનુલેખન છે તમારે જોઈને લખવાનું છે. પ્રશ્ન નંબર 2માં આપેલું છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ચિત્રને આધારે ખાલી જગ્યા પૂરો. અહીં આપણે જે ચિત્રપદાની આવે છે એના શબ્દો છે એ સહ, સહ, એસા, સા, એ તત, તત. તો આ શબ્દની મદદથી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પેલું ચિત્ર ઘોડાનું છે તો ખાલી જગ્યા અશ્વ, તો સહ અશ્વ. ટેબલનું ચિત્ર છે તો અહીંયા એસા ઉત્પીઠિકા. અહીં પુસ્તકનું ચિત્ર છે એતત પુસ્તકમ. ચોથું ચિત્રમાં મૂર્તિ પ્રતિમા છે તો સા પ્રતિમા. અહીં એક ચિત્ર છે તો તત ચિત્રમ. અહીં પોપટ છે તો એ સહ શુકઃ. તો આ રીતના તમારે શબ્દ વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 3માં આપણને આપેલું છે વિભાગ અ અને બમાં આપેલા નામ તથા સર્વનામનો ઉપયોગ કરી સંસ્કૃત વાક્ય બનાવવાના છે, કોઈ પણ ચાર, અને તમારે એ વાક્ય જ લખવાના છે. એ તે હંસા, તે સસકા, એતા મહિલા, તા ચટકા, એતાની પુસ્તકાની, તાની પાત્રાણી. તો આ રીતના વાક્ય તમારે લખીને કોઈ પણ ચાર વાક્ય છે તમારે લખવાના છે, જેથી કરીને પૂરા તમને 8 માર્ક મળે. પ્રશ્ન નંબર 4માં આપેલું છે કે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. શીલા પુસ્તકમ, આપેલું છે, તો શિલાનું શિલાયા કરવાનું છે, પુસ્તકમનું પુસ્તકમ જ રાખવાનું છે અને છેલ્લે અસ્તિ શબ્દ ઉમેરવાનું છે. તો સીતાયા વસ્ત્રમ અસ્તિ, મીરાયા ગીતમ અસ્તિ, રીટાયા પાઠશાલા અસ્તિ, અપેક્ષાયા સ્યુતઃ અસ્તિ, હર્ષાયા લેખની અસ્તિ. તો આ રીતે તમારે વાક્ય બનાવવાના છે. એના પછી પ્રશ્ન નંબર 5માં આપેલું છે, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃત ભાષામાં અનુવાદ કરો. તમારે સંસ્કૃતમાં ભાષાંતર કરવાનું છે. અશ્વિન પાઠ વાંચે છે, તો અશ્વિન પાઠ લખે છે, તો લિખતી. રીના મહેશની બહેન છે, તો રીના મહેશની, તો મહેશસ્ય ભગિની અસ્તિ. અભિષેક રાજકોટથી જામનગર જાય છે, તો અભિષેક રાજકોટ તો જામનગર ગચ્છતિ. તો આ રીતના તમારે વાક્યનો અનુવાદ કરવાનો છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી રેખાંકિત શબ્દને સ્થાને પ્રશ્નવાચક શબ્દ મૂકીને પ્રશ્ન બનાવવાનો છે. અહીં આપણને પ્રશ્નસૂચક શબ્દ પણ આપેલા છે, કતિ, કિયર્થ, કુત્ર, કિમર્થમ અને કુતઃ. તો પહેલો પ્રશ્ન છે, સીતા મિથિલા ગચ્છતિ, તો કુત્ર ક્યાં જાય છે? તો મિથિલાની જગ્યાએ તમારે કુત્ર લખીને જવાબ પ્રશ્ન બનાવવાનો, સીતા કુત્ર ગચ્છતિ. તો અહીં એ રીતે ઉદય ભોજનાર્થમ ગૃહમ ગચ્છતિ, તો ઉદય કિમર્થમ ગૃહમ ગચ્છતિ, શા માટે ઘરે જાય છે? ચતુરાણ નારંગ ફલાના મૂલ્ય વિસંતિ રૂપ્યકાણી, તો કિર્યત નારંગી ફલાના મૂલ્ય વિસંતિ રૂપ્યકાણી. સાનિયા પુસ્તકાલય ગચ્છતિ, સાનિયા કુત્ર ગચ્છતિ? મમ વિદ્યાલયે અષ્ટભ્યા કક્ષાયા દ્વિપશ્ચાત છાત્રા પઠંતી, તો મમ વિદ્યાલયે અષ્ટભ્ય કક્ષાયા કતિ છાત્રા પઠંતી? સુદામા પોરબંદરત દ્વારકા ગચ્છતિ, સુદામા કુત્ર ગચ્છતિ, ક્યાં જાય છે? તો પોરબંદરથી દ્વારકા. તો આ રીતના બનાવી શકાય. પ્રશ્ન નંબર 7માં આપેલું છે, નીચે આપેલા ગદ્યખંડને આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આપેલો પેરેગ્રાફ છે, એ પેરેગ્રાફનો સંપૂર્ણ તમારે અભ્યાસ કરવાનો છે અને પછી સાથે નીચે આપેલા પ્રશ્નનો જવાબ લખવાનો છે. પહેલું છે, બાલકસ્ય નામ કિમ આસીત? તો એનું નામ છે એકલવ્ય. તો બાલકસ્ય નામ એકલવ્ય આસીત. બાલક કદા ધનુર્વિદ્યા અભ્યાસમ કરોતિ? તો બાલક પ્રાતઃ કાલત સાયંકાલ પર્યંત ધનુર્વિદ્યા અભ્યાસ અકરોત. એના પછીનું આપેલું છે, એકદા પાંડવે કૌરવે સ ક વનમ આગચ્છતો? તો જવાબ આવશે, એકવાર કોણ આવે છે? તો તેની સાથે ગુરુ દ્રોણ આવે છે. તો જવાબ તમારે પૂરો આ રીતે લખવાનો છે.
એકદા પાંડવે કૌરવે સ દ્રોણાચાર્ય વનમ આગચ્છત. કૌરવાન પાંડવાંચ દ્રષ્ટવા કુકુર કેમ કરોત? તો અભસત, ભસે છે. પ્રશ્ન નંબર 8માં આપણને આપેલું છે, નીચે આપેલા વિષય પર સંસ્કૃતમાં નોંધ લખો. 6થી 7 વાક્ય તમારે નોંધ લખવાનું છે. વર્ષાવર્ણમ અથવા મમ પરિચય. વિદ્યાર્થી મિત્રો, આ બંને વિષયમાંથી સૌથી સારું અને વધુ વાક્ય તમને કયા વિષયમાં આવડે છે એ મને કોમેન્ટમાં જરૂરથી કરજો. તમને મમ પરિચય આવડે છે કે વર્ષાવર્ણમ આવે છે, તમારે જવાબ મને કહેવાનો છે. પ્રશ્ન નંબર 9માં છે, માગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલી સંખ્યાને સંસ્કૃત અંકોમાં લખો. 8, 17, 39, 55 અને 72. માત્ર અંક જ લખવાના છે, સંસ્કૃત અંક. અહીં આપણને શબ્દ અંક આપેલા છે, એ સંસ્કૃત શબ્દ 14 એને કહેવાય ચતુર્દશ, 35 એને કહેવાય પંચત્રિંશત, 68 તો અષ્ટષષ્ટિ, 77 સપ્તસપ્તતિ ને 100ને કહેવાય શતમ. તો આ રીતે તમારે સંસ્કૃત શબ્દમાં લખવાના છે. પ્રશ્ન નંબર 10માં આપેલા છે, નીચે આપેલા સમયને સંસ્કૃત અંક અને શબ્દ બંને લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં 11 વાગ્યા છે, તો અહીં 11ને માથે 5 થઈ છે, તો પંચાધિક એકાદશ વાદનમ. અહીં 1 એકને માથે 10 મિનિટ થઈ છે, તો દશાધિક એક વાદનમ. અહીં 4માં 10 મિનિટની વાર છે, તો દસોનો ચતુર્વાદનમ. અહીં 8માં 10 મિનિટની વાત છે, તો દસોનો અષ્ટવાદનમ. અહીં 10 વાગવામાં 5 મિનિટની વાર છે, તો પંચોમ 10 વાદનમ. અને છેલ્લે 3ને માથે 5 થઈ છે, તો પંચાધિક ત્રિવાદનમ. આ રીતે લખવાનું છે. પ્રશ્ન નંબર 11માં પણ આપણને શ્લોક પૂર્તિ આપેલી છે, કાવ્ય પૂર્તિ આપેલી છે. એ સુધીરવાળાના શ્લોક પાકા કરી લેજો, તો જેથી કરીને, અને વિનોદ પદ્યાનીના શ્લોક પાકા કરી લેજો, જેથી કરીને તમને બધા જ શ્લોક આવડી જાય. અહીં એ સુધીર, કન્યા વર્યતે વાળો, તન્વા મનસા હિતચરંત વાળો, ટકા ધર્મ, એ 4 શ્લોક છે અહીં પૂછાયેલા છે. અહીં 4માંથી તમને કેટલા શ્લોક આવડે છે અને કયા કયા એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ હતું ધોરણ 8નું મોસ્ટ આઈએમપી પેપરનું સમજૂતી સાથે સોલ્યુશન. આવા બીજા પેપર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા વિડીયો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી શકે. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.